એવો જોગીડો જો મળે, એવો જોગી એટલે સદગુરુ મહારાજ. માણસનું સાચી જિંદગી તો મર્યા પછી શરૂ થાય છે. માણસની જિંદગી, સાચી જિંદગી મર્યા પછી શરૂ થાય છે. કેમ? આ જેની વાણી ગાઈ મસંદર ગોરખી કોઈ મર્યા નથી, જીવે. બુદ્ધ મહાવીર મર્યા નથી, જીવે. કબીર, સંત રોહિદાસ, દાસી જીવણ, આ બધા જે મરશું તો આપણે પાસમાં ક્યાંય પૂછાણો નહીં, એની કોઈ લઈ જાય ન આણે લોક, એની નારી નાખે નહીં આખો, જગતમાં એનો ફેરો આવ્યો ફોક. જે મર્યા પછી જીવે છે એ સાચું જીવન જીવો. મર્યા પછી જેનું નામું વળી જાય, ઢેફું ઢળ્યું નામું વળ્યું, એ કોઈ જિંદગી નથી. આ ફૂલહાર એટલા માટે કરવામાં આવે છે કે તમારું જીવન ફૂલ જેવું બનાવો. આ ફૂલ છે એવું તમારું જીવન બનાવો. આ ફૂલ હિન્દુને ગમે, મુસલમાનને ગમે, પારસીને ગમે, ક્રિશ્ચિયનને ગમે, ફૂલ બુઢાને ગમે, બાળકને ગમે. આપણે બધાને ગમીએ છે. જો આપણે બધા ન ગમતા હોય ને, એક ફૂલ જેટલી આપણામાં કિંમત નથી, ફૂલાવું નહીં. હું બધાને ગમું છું. અને આ જગતમાં આપણું જીવન આ ફૂલ જેવું છે. એક દીનું કાલ તો કરમાઈ જવાના. એમ આપણે માળી વીણે ફૂલડા કળીઓ કરે છે વિચાર, આજનો દાડો રળિયામણો, કાલ આપણે થવાનું છે તૈયાર. દુનિયામાં દેખાવના ફૂલ જાજા હોય, દેખાવના ફૂલ ભારીઓ બાંધો એટલા ઠઠારા હોય, પણ સુગંધ કોક જ ફૂલમાં હોય. અને જે ફૂલમાં સુગંધ હોય, અતરિયા એ ફૂલને તળીને એમાંથી એની ખુશ્બુ ખેંચી લે. એ ફૂલનો તો નાશ થઈ જાય છે, પણ એની ખુશ્બુ કાયમને માટે રહી જાય છે દુનિયામાં. લોકો દુકાને જઈને માગે છે, ગુલાબનું અત્તર આપો, મોગરાનું આપો, ચમેલીનું, નરગીસનું આપો, બોરચલીનું આપો, કેવડાનું આપો.
ફૂલ તો કેદુણું ખલાસ થયું, ખુશબો રહી ગઈ. એમાં સંતોના જેની વાણી આપણે ગાઈ છીએ એના શરીર રૂપી ફૂલ તો કેદુણા ખતમ થઈ ગયા છે, પણ એની ખુશબો એની વાણીમાં આપણી પહેલા કેટલાય લઈ ગયા, અત્યારે આપણે લઈ રહ્યા છીએ. આપણે નહીં હોય તો બીજા લે, કારણ ખુશબો કાયમ રહી જાય છે. એટલે ખુશબો રાખવી જો હોય તો તુલસી હે સંસાર મેં ભાત ભાત કે લોક, સબસે હિલમિલ ચાલીએ, તું બધાયમાં મળી જા. જેમ હાકર બધાયને મીઠી લાગે, હિન્દુને મીઠી લાગે, મુસલમાનને મીઠી લાગે, પારસીને મીઠી લાગે, ક્રિશ્ચનને મીઠી લાગે. હાકર બુઢાને મીઠી લાગે, બાળકને મીઠી લાગે, રાક્ષસને મીઠી લાગે. હું બધાને મીઠો લાગુ છું? જો હું ન મીઠો લાગતો હું બધાય નહીં, એ કેટલાય તો ઘરમાં મીઠા નથી લાગતા. ઘરવાળા ગળા આવી રહ્યા હોય કે કાં તું મરચો હારું અને કાં અમે મરીએ તો આમાંથી છૂટીએ. આનંદ કે પરમાનંદા માણહે માણહે ફેર, એક લાખું દેતાય મળે નહીં, બીજા તો ત્રાંબિયા નાય તેર. આનંદ કે પરમાનંદા માણહે માણહે ફેર. એક બોલે તો મોઢામાંથી અમી ઝરે અને એકની જીભાનમાં નકીરા ઝેર. આનંદ કે પરમાનંદા માણહે માણહે ફેર. એક ગામ ઉજળ કરે અને એક વહાવી દે હેર. ગામમાં એકલો ભૂંડું કરે ને આખું ગામ વગોવાય, છાપામાં આખું ગામ સડે કે ફલાણા ગામમાં આવું ભૂંડું થયું. 3-4 દીથી આવે છે. ઉત્તર પ્રદેશમાં એક એના મોઢું તમે જો રાક્ષસ જેવો, 12-13 છોકરીને મારી નાખ્યા. મોનિંદરસિંહ આવા જીવતા ન હોય દુનિયામાં તો એને એવા માણસોને મરી જવું જોઈએ દવા બવા પી કોકને મારી નાખે. હમણાં થી પહેલા 2-4 દી પહેલા 9 વર્ષના છોકરાને કાપી નાખ્યો નવસારીમાં. એના મા બાપ પાસેથી ખંડણી માંગી, ન મળી એટલે 9 વર્ષના છોકરાને કાપી નાખ્યો અને કોથળામાં ભરી અને કોથળો એક પુલ પાસે નાખી આવ્યા. જોકે એની ધરપકડ થઈ, પણ આવી એના કેસ હાલવા કરતા એને જાહેરમાં બધાને ફાંસીએ દઈ દેવા જોઈએ. નજરે જોવે એ બીજા જુલમ કરતા અટકે. રાક્ષસ બીજા ક્યાં હિંગડા ન હોય રાખે માથે, આજ રાક્ષસ.
કંઈક નમણા કંઈક ખમણા, જેના મુખમાં મધુરી વાણ, મામઈ ભણે માઈસરિયા, ક્યાંય બીજી દેવની ભરી નથી ખાણ. પણ જે નમે નહીં, જે ખમે નહીં, જેના મોઢામાં હોય વહરી વાણ, પાલણ ભણે ધર્મીઓ ઈ જ રાખ, બીજી રાખની ભરી નથી ખાણ. દેવની સંખ્યા છોડી દૈતની સંખ્યા દાખે, એવા પુરુષને પગે લાગતા એના પાપ આપણને લાગે, હોભાને એમ પાલણ ભાખે. માટે ત્રણ તરાગની બાંધો બેડીને હારે લેજો ભોયાને તેડી, નામ રૂપ ને ગુણ. ત્રણ તરાગની બાંધો બેડીને હારે લેજો ભોયો એટલે ગુરુ મહારાજ. ત્રણ તરાગની બાંધો બેડીને હારે લેજો ભોયાને તેડી, ભાતા કાં ખૂટાડો ભાઈ કેમ મળશો મેળા માય. તમે જે સારી કમાઈ કરી છે, મનુષ્યનો જન્મ મળ્યો છે, તમે કરેલું ભાતું ખાઈ રહ્યા, પછી હવે આમાં આ ઘણા વેદ કીધા છે અને એ પ્રમાણે આપણે બધા નજરે જોતા આવીએ છીએ. 850 900 વર્ષ થયા એને, એની ખુશ્બુ હજી લઈ રહ્યા છીએ આપણે. માટે કહે જયદેવ એવા સંતને સેવતા. સંતને કેમ સેવવા? એને કઈ સૂરમાના લાડુआ કરી કરીને ખવડાવવા, એને પગ ખુલ્યા કરવા એમ નહીં. એની સન્મુખ બેહી ઈ બોલે એના શબ્દો પીવા. વાણી સાંભળે છે બધાય, પણ વાણી પીએ છે કોક. પાણી છે એ શરીરની તરસ મટાડે છે, અને સંતોની વાણી છે ને એ મનની તરસ મટાડે છે. ચરણામૃત સાહેબ કા નામ કા ઈ પીધે પ્રાસિત જાય, ઈ રતિ એક જો ઘટમાં સંચરે તો જરૂર અમર લોક में લે જાય. પાવળ માતંગ દેવની કોટાન કોટ કર્મખે કરણી. માતંગ દેવનું ચરણામૃત લેવાથી કોટાન કોટ કર્મો કર્યા હોય. આપણે બધાને ખબર છે, પાવળ લઈએ કે પ્રસાદી લઈએ, હાથમાં લઈને આ આંખે ના આંખે ના કાને ના કાને મોઢે શું કરવા ફેરવીએ છીએ? પ્રાયશ્ચિત કરવા. હે ભગવાન, હે પરિબ્રહ્મ પરમાત્મા, મેં આ હૈયામાં કાંઈ ખોટા વિચાર આવ્યા હોય, આ આંખેથી ખોટું જોયું હોય, આ આંખેથી ખોટું જોયું હોય, આ કાનેથી ખોટું સાંભળ્યું હોય, આ કાનેથી ખોટું સાંભળ્યું હોય, આ મોઢેથી ખોટું બોલ્યો, હે ભગવાન પરિબ્રહ્મ મારા એ અપરાધ માફ કરજે, એમ કરીને માથે હાથ ફેરતા હતા પ્રાયશ્ચિત કરવામાં. હવે અટાણે એ દેનારાય સમજતા નથી, લેનારાય સમજતા, બધા એમ જ કે આમ ફેરવીને પછી જ ખવાય. મારી હેલીને જાણ કરો ઓલા દેશની, સંતોનો દેશ, સંતોનો દેશ એવો છે. બિન બસ્તી કા ગાંવ હૈ, બિન ભૂમિ કા દેશ, બિના પિંડ કા પુરુષ હૈ, કહે કબીર ઉપદેશ. સંતોનો દેશ એવો છે, વસ્તી વિનાનું ગામ છે, વિના ભૂમિનો દેશ છે અને બિના પિંડ કા પુરુષ છે, કહે કબીર ઉપદેશ. જ્યાં પાણી કી પેદાશ નહીં, નહીં શ્વાસા નહીં શરીર, પાંચ તત્વ કે પાર હૈ. સંતોનો દેશ આ પાંચ તત્વોથી પર છે. મારે એલીને જાણ કરો ઉન દેશની. એ દેશની જો જાણ કરવી હોય તો આ સંતોના જે સત શબ્દો છે એમાં ધ્યાન ધરી લ્યો, શબ્દનું રહસ્ય સમજી લ્યો, ધરી લ્યો સત વચનમાં ધ્યાન. મારી એલીને કોણ જગાડે નામને, કોણ જગાડે પ્રેમ, કોણ જગાડે પુરુષને, કોણ જગાડે બ્રહ્મ. સુરતા જ્યારે આપણી શબ્દમાં લાગે તે મારી હેલીરે સુરતા જગાડે નામને, જે નામ કોઈનું આપેલ નથી, જે નામ સચરાચરમાં વ્યાપક છે. આ સઠી કરીને જે નામ આપ્યા છે ને, એ નામ શરીરનું છે, આપણું નહીં. આપણું નામ તો નિજ નામ છે, એને સંતો અનામ કહે છે. નામનો નાશ થાય, નિજ નામનો કોઈ દી નાશ નો થાય.
નામ કોકને અપાય, નિજ નામ નો અપાય. મને કોક કહે કે બાપુ તમારું નામ આપો નહીં, હું કહું કે મારું નામ જયદેવ. એ મેં મારું નામ આપ્યું પણ હું ન અપાઈ ગયો કેવાય, હું ન અપાઈ જાઉં, હું નામથી જુદો છું. નામ અપાય, નિજ નામ નો અપાય. નિજ નામ, નિજ નામ, નિજ નામ કુ કરું પ્રણામ ને નિજ નામનું સૂન મંડળમાં દિશે ધામ. જે નિજ નામ છે એ અક્ષરમાં આવતું નથી, શબ્દમાં આવતું નથી, કઈ રીતે બીજાને અપાય? સુરતા જગાડે નામને, એ નામને સુર. જેવી રીતે જૂના વખતમાં બહુ વિજ્ઞાનનો વિકાસ, લાઇટર ને બાક્સું નહોતા, તે સીમમાં સૂર્યમુખી કાસ રાખતા ખિસ્સામાં. જ્યારે બીડી પીવી હોય ત્યારે સૂર્યમુખી કાસને સૂરજ હમો રાખે અને ઘડીક ટીલી બીડી ઉપર પાડે એટલે બીડીમાં ધુમાડા નીકળવા માંડે અને તરત જ પીવાની શરૂઆત કરી દે. પણ હા, જો ટીલી ફગ ફગ્યા કરે તો આગ લાગે નહીં. તો 3 દી બેઠો રહે સૂરજ હમે બીડી રાખી, આગ ન લાગે. સુરતા શબ્દમાં લીન ભઈ તબ દિયા કર્મ પર મેકા. સુરતા જ્યારે શબ્દમાં લીન થાય એટલે ભીતરમાં આગ લાગવી શરૂ થાય. અને કઈ આગ? બ્રહ્મ અગ્નિ. અને ભીતરમાં બ્રહ્મ અગ્નિ લાગે એટલે કૂડ કપટ બધું જલી જાય. એક અચંબા હમને દેખા, કુએ મેં લાગી આગ, કાદવ કચરા જલ ગયા. જે ઉપરથી કાદવ કચરો નાખ્યો તો મૂળે તો નિજ આત્મા છે, અને સઠી કરે ને ત્યાંથી કચરો નાખે. જો ઢેઢમાં જન્મ હોય તો કેવું નામ આપે? વાલોન, પાલોન, આલોન, ગાંગોન, ગોરોન, ટાભોન, મુવોન, ગોવોન, મેપોન. નામ સાંભળી નક્કી થઈ જાય કે આ ઢેઢ બે જ અક્ષરનું નામ. કોળીમાં જો જન્મ હોય ને તો ધનિયોન, કડવોન, ટીડીયોન, ભગલોન, જગલોન, નામ સાંભળીને નક્કી થઈ જાય કે કોળી. લખમણીયોન, ગગજીડોન.
કણબીમાં જો જન્મ હોય તો નરસિંહ, તરસિંહ, ઠાકરસિંહ, ધર્મસિંહ, આંબોણ, લીંબોણ, પોપટ, સૌજી, નામથી નક્કી થઈ જાય કે આ પટેલ. દરબારમાં જો જન્મ હોય તો ખેંગુભાન, ભૂરુભાન, વજુભાન, નારુભાન, અભયસિંહ ને હરિસંગ ને હઠીસંગ ને નામથી નક્કી થઈ જાય કે આ દરબાર. આ સઠીમાંથી સંસ્કાર રેડવામાં આવે, કચરો નાખવામાં આવે છે. જો બ્રાહ્મણમાં જન્મ હોય તો ભાનુશંકર, રેવરા શંકર, ગૌરી શંકર, મૂળ શંકર, જટાશંકર, નર્મદા શંકર, ખબર પડી જાય. જો આયરમાં જન્મ હોય તો અરહીન, મેણહીન, વજહીન, હોમાયત ને વકમાયત ને દેવાયત ને હરહુર ને મેહુર ને કેહુર ને. જો મુસલમાનમાં જન્મ હોય ઇસ્માઇલિયોન, ગફાર ને અબા કાદર ને ઉમર ને ઝુમલોન, નામથી નક્કી થઈ. આ કચરો અને વાંધો એ પડ્યો, આપણે માની લીધું હું ઈ સૌ, હું ઈ. બાપા તું ઈ નથી, તું નિર્લેપ આત્મા છો. આ તો ઉપરથી કચરો નાખ્યો છે ને તે માની લીધું. તું અનામી છો. ઈ અનામ ચીન્યો હોય જેને આત્મા, જેને દિલડાની દુગ્ધા ટાળી. ગંગે ઉદાસી કહે માં હુરાને ચરણે, એને અલખ લેશે ઉગારી. પ્રથમા નામનો કચરો નાખ્યો, પછી તું સાવડો, તું રાઠોડ, તું પરમાર, તું સોલંકી, તું વાઘેલો, તું મકવાણો, ઈ કચરો નાખ્યો. આપણે માની લીધું હું ઈ છું. તું અજાતિ છો આત્મા. તું હિન્દુ નથી, મુસલમાન નથી, પારસી નથી, ક્રિશ્ચિયન નથી, તું અજાતિ છો. અને જો સત્યનું ભાન કરવું હોય તો જાતિપણું છોડી બની જાવ અજાતિ. મેલી દેજો વર્ણોના વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં. પણ હા, માણાને ભૂખ્યું રહેવાનું કયો તો રે, લુગડા રંગવાનું કયો તો રંગે, એને ઘર બહાર છોડવાનું કહે તો છોડી દે, પણ નાત જાત નહીં છોડે. ઈ કે બાવો થઈ ગયો હોય ને જંગલમાં ભાગી ગયો ને કોક નિરાંતે પૂછે કે બાપુ આપનું દૂધ, તરત જ એને દૂધ નો હા આવે, એ ભૂલ્યો નથી.
કા કોળીનું, કા ગણપીરનું, કા દરબારનું, હજી દૂધનો હા ગયો નથી. ભક્તિ કરવી હોય તો આ બધું છોડવું પડે બાપા. જોઈ લેજો, ઘીને જામણ નાખવું, એટલે ભાઈ દૂધમાં જામણ નાખવું હોય તો દૂધે દૂધના ખોબા ભરીને નાખે તો ન જામે કોઈ દી. બીજી દોણીનું નાખવું પડે. આખી દોણી ભલે દૂધની મથોમથ ભરી હોય અને બીજી દોણીના બે ટીપા જ નાખે સાંજે, આખું દોણું જામી જાય. સવાર થાય તો દોણું જામી જાય, નામ રૂપ ને ગુણ ત્રણેય ફરી જાય. નામ દૂધ મટીને દહીં થયું, આ નામ ફર્યું. દૂધનું રૂપ પ્રવાહી પાણી જેવું હતું, દહીંનું રૂપ ઢેફા જેવું થયું. દૂધનો ગુણ મીઠો હતો, દહીંનો ગુણ ખાટો થયો. દૂધમાં ઘી છે, દૂધમાં ઘી છે પણ વ્યાપક છે. દૂધમાં વ્હાઈટ બોળી દિવાળી મૂકે જોઈ ન થાય. એટલા માટે મીરાએ સમજી અને રોહિદાસની દોણીના સાટા નાખ્યા અને જમાવટ થઈ. અટાણે જેટલી મીરા પ્રખ્યાત છે એટલી બીજી કોઈ બાઈ પ્રખ્યાત નથી. અને એ સાટા એવું જોર કરી ગયા, હાહારાએ છોડી દીધી, માવતરે છોડી દીધી, બધું કબૂલી લીધું, પણ રોહિદાસને ન છોડ્યો. દહીંમાં વાઈટ બોળીને દિવાળી મૂકે તોય જોઈત ન થાય. ઘી તો એમાં જ છે. એ દહીંને ગોળીમાં નાખી રવાઈ માલિકો ઘુમાવે અને સાહ આવી જાય. ધીરે ધીરે આડે હાથે વાળી લઈ બીજી દાણ નામ રૂપ ને ગુણ ફર્યા. નામ દહીં મટીને માખણ થયું. દહીંનું રૂપ ઢેફા જેવું હતું, માખણનું રૂપ લોટના પીંડા જેવું થયું. દહીંનો ગુણ ખાટો હતો, માખણનો ગુણ એનાથી જુદો પડ્યો. એ માખણમાં વાઈટ બોલીને દિવાળી મૂકે તોય જોઈત ન થાય. માખણને ટોપિયામાં નાખી હેઠો તાપ કરે અને ઉકાળે. પાણી પાણી હોય પ્રથમ સળલાટી બોલીને બળે અને ઉકાળવાનું ચાલુ રાખે. જેટલો અંદર છાશનો ભાગ હોય એ કોકડા વળવા માંડે, જેને આપણે કીટું કીટું કહીએ છીએ.
અને બે બેવડે ગાયણે જયારે એને ગાળી નાખે, કીટું છે એ ગાયણામાં રહી જાય, નીચે પડે નિરંતર ઘી, નારાયણ રૂપ. એમાં વાઈટ બોળી દિવાળી મૂકે તો તરત જ જોત થઈ જાય. અને ઘી નારાયણ રૂપ થઈ ગયા કેડે પાછું કોઈ એને દૂધમાં નાખે કે આ તારું મૂળ માવતર છે, તું આમાંથી થયો છો, એનો હાડ નહીં ભળે, તરી રહે ઉપર. એટલે જ નરસૈયો તરી રહ્યો, ભળ્યો નહીં પાછો નાગરમાં. મેરા તરી રહી, ભળ્યા નહીં પાછા એમાં. સત્સંગ્રામે જે રિયા પગ ખોડી, વિપદ પડી તોય બંદગી ન છોડી. સત્યને જાણવા માટે જગતનો નાખેલ કચરો બધો નાખવો કાઢવો પડે છે. જગતનો નાખેલ કચરો આટલા માથામાં છે, માથામાં એની ગ્રંથિઓ બંધાઈ ગયું છે. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું. એ ધૂપ ધુવાડા કરે કે મંદિરોના દર્શન કરે, એ જાય એમ નથી. તો એ જાય કેમ? ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ. સદગુરુને પહેલા મસ્તક અર્પણ કરવું પડે છે. ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, આ ખેલ એવો છે ખાંડાની ધાર. એમ તમે જો તમારું શીશ ઉતારો તો કચરો બધો એની ભેગો જાય. મારી હેલી રે માંડેલ કાગળ હવ કોઈ વાંચે, આ કોરા ન વાંચે કોઈ. કોરા કાગળ તો ઈ વાંચે જેના ધડ માથે શીશ ન હોય. શું કરવા કે ઈ બધો જગતનો નાખેલ કચરો માથા ભેગો જાય છે. બેની અમે ગયા તા મહાન સરોવર ઝીલવા, ત્યાં બેઠેલા જોયા હંસ. મહાન સરોવર કહેતા સત્સંગ, બ્રહ્મ જ્ઞાનીનો સત્સંગ. અને એ સરોવર એવું છે, મારી હેલી રે ઊન સરોવરને પાય જ નહીં. આ સત્સંગ સરોવરમાં એમ નથી કે અમુક કોમના જ આવે, હિન્દુ આવે, મુસલમાન આવે, પારસી આવે, ક્રિશ્ચિયન આવે. સત્સંગ રૂપી સરોવરમાં હવ કોઈને આવવાની છૂટ છે. ઓલા પાણીના સરોવર જેવી આને પાળ નથી, વિના પાળે આમાં બ્રહ્મજળ ભર્યું છે.
બેની અમે ગયા તા માન સરોવર ઝીલવા, ત્યાં બેઠેલ જોયા સર્વે હંસ એટલે ગુરુમુખી. તોળલ જેસલ ને કેસે જાડેજા, આપણા સંતોના દેશમાં છે મહાન સરોવરા, હંસલા આવે છે એની પાળ, મોતી સગે સવા સવા લાખના, એને અવર બીજો ન હોય આહાર. જાડે જાડે પરદેશમાં સગું નથી કોઈ આપણું, કેને કેવી આ દિલડાની વાત. એટલે બેની અમે તનમનના ઉતાર્યા વસ્ત્ર, શું કરવા માથું આપ્યું? તન મન ધન ગુરુને આપવા પડે. શું કરવા? આપણા નિજ સ્વરૂપને જાણવા માટે, નિજ સ્વરૂપને જાણવા માટે. આપણે પાણી પીએ છે, કઈ પ્યાલો લોટો હોય પી જાય છે. પાણી કિંમતી છે અને પાણી હારું લોટો ને પ્યાલો ઘડ્યા છે. એમ આપણી અંદર જે બોલે છે આત્મા, એના હારું આ શરીર બનાવ્યું છે. એટલે અંદર જે બોલે છે એને પીવાનો છે. મને કોઈ માયલાની ખબરું લાવે, મારા કામ ક્રોધને હટાવે રે, કોઈ એવા નુરીજન આવે. આ શું કહેવાય? આંગળી. આ આંગળી છે એને જયદેવ બાપુ કહેવાય? આંગળીને આંગળી જ કહેવાય. આ શું છે? અંગૂઠો. આને જયદેવ બાપુ કહેવાય? અંગૂઠો જ કહેવાય. આ છે કોણી, કોણીને જયદેવ બાપુ કહેવાય? આ ખંભાને કહેવાય જયદેવ બાપુ? આ ગળાને કહેવાય? દાઢીને, ગાલને, દાંતને, જીભને, ગોઠણને, કમરને, પેટને, છાતીને, બધાય અવયવ છે. બધાય અવયવ જયદેવ બાપાના છે, પણ એમાં જયદેવ બાપુ ક્યાં? મને ઈ કોઈ માયલાની ખબરું લાવે, કોઈ એવા નુરીજન આવે, જ્ઞાની ધ્યાની ગુણના સાગર, કોઈ આ ભક્તિનો ભેદ બતાવે. રામ નામની રટણ રટી લે, તારો અંધિયારો મટી જાવે. મને કોઈ માયલાની ખબરું લાવે રે, એવા નુરીજન આવે. ઈ ખબર લેવા માટે બેની અમે તન મનના ઉતાર્યા વસ્ત્ર, છોડ્યા સર્વે શસ્ત્ર, ગયા અમે ઝીલવા. પછી મારા દેશમાં આવવાનું તમને બધાને હું આમંત્રણ આપું છું. કોઈ આવો આવો દેશ અમારડે, જ્યાં સદાય જીવે છે સંત. મારા સંતો અમરા પરમાં માલે, જ્યાં મૃત્યુ જ નથી ન્યા આવવાનું હું તમને આમંત્રણ આપું છું. કબીર કહે છે, કોઈ આવો દેશ અમારડે, જ્યાં સદાય જીવે છે સંત, સ્વાચું વર્ષે હાચે મોતીએ, ન્યા તમે થઈને રેજો નિશ્રિંત, જ્યાં કોઈ ચિંતા નથી. નિશ્રિંત એટલે ચિંતાથી રહિત. ન્યા જો આવવું હોય તો પ્રથમ માનસરોવરમાં નાવાની શરૂઆત કરવી પડે. તન મનનો ત્યાં મેલું વસ્ત્ર ઉતારવા પડે. આત્મા એક છે, પણ કોઈએ શરીર પુરુષનું ધારણ કર્યું છે, કોઈએ શરીર સ્ત્રીનું શરીર ધારણ કર્યું છે. ત્રાંબુ કે પિત્તળ ધાતુ એક જ છે. કોઈએ હાંડાનો ઘાટ લીધો છે, કોઈએ ગાગરનો ઘાટ લીધો છે. હાંડામાં પાણી છે પણ પાણીમાં હાંડો નથી. ગાગરમાં પાણી છે પણ પાણીમાં ગાગર નથી. એમ પુરુષમાં આત્મા છે પણ આત્મામાં પુરુષ નથી. સ્ત્રીમાં આત્મા છે, આત્મામાં સ્ત્રી નથી. અવધૂત એસો જ્ઞાન વિચારી, વમે કોણ પુરુષ કોણ નારી. આખું બેડું નાખી દઈ. એવો જોગીડો જો મળે, એવો જોગી એટલે સદગુરુ મહારાજ. માણસનું.